Vadodara શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં કરવામાં આવેલા ગેરકાયદેસરના દબાણો ઉપર દબાણ શાખાની ટીમે કાર્યવાહી હાથ ધરી ગેરકાયદેસરના ઓટલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સૈયદ વાસણા ખાતેની જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં બનાવાયેલા પાકા ઓટલા, કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ સહિત ગેરકાયદે પાકા દબાણો પર દબાણ શાખાનું બુલડોઝર ફેરવી ગેરકાયદે કરેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તાની આસપાસના હંગામી દબાણો સહિત રોડ રસ્તા પર ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે દબાણોનો સફાયો કરીને ત્રણ ટ્રક જેટલો માલ સામાન પાલિકા તંત્રએ કબજે કર્યો હતો. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ટીપી રોડ પર સૈયદ વાસણાની જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં કેટલાક સોસાયટીના મકાન ધારકોએ ગેરકાયદે ઓટલા, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ બનાવી દીધા હતા. આ અંગેની જાણ થતાં પાલિકા તંત્રની દબાણ શાખાની ટીમે બુલડોઝર સહિત વીજ નિગમની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ, એમ્બ્યુલન્સ ટીમ તથા બંદોબસ્ત અર્થે સ્થાનિક પોલીસ સાથે મળીને કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે કેટલાક લોકોના ટોળા ઘટના સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા, ત્યારે સ્થાનિક પોલીસ કાફલાએ તમામને સંયમથી ખદેડી દીધા હતા. પરિણામે દબાણ શાખાની કામગીરી સરળ થઈ હતી. આવી જ રીતે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રિંગ રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે નડતરરૂપ દબાણો તથા હંગામી દબાણોનો સફાયો કરીને દબાણ શાખાની ટીમે ત્રણ ટ્રક જેટલો માલ સામાન કબજે લીધો હતો.
પોલીસ ખાતા તરફથી દબાણ ટીમની માંગણી કરેલ, તેના આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રોડ પર લગાવેલ ટ્રાફિકને નડતરરૂપ લારીઓ શાકભાજીની તેને જમા લેવામાં આવી છે. લોકલ પોલીસનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોન અને તેમનો સ્ટાફ સાથે રહી ટ્રાફિકને નડતરરૂપ લારીઓ ત્રણ ટ્રક ભરીને જમા લીધેલ છે.
પાલિકાના કહેવા પર આ લોકોએ લારીઓ ત્યાં બજારમાં લગાવી, ત્યાં બાજુમાં કચરા પેટી છે, એ લોકોની માંગ છે કચરા પેટી સાફ થાય
સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની પર કાર્યવાહી ચાલુ છે.
તો આપ દ્વારા રજૂઆત કરવામાં આવશે કે આ
હા, અમે તેમનું ધ્યાન દોરીશું એ બાબતે ડિપાર્ટમેન્ટનું કે જલ્દીથી જલ્દી એ પ્રશ્ન એમનો સોલ્વ થાય.